મિત્રો, તમે જોયું કે સાંભળ્યું હશે કે તમારી આજુબાજુમાં ધર્મ, કર્મ અને પૂજાપાઠમાં લીન રહેવાવાળા વ્યક્તિઓ હંમેશા દુઃખી હોય છે અને દુષ્ટ અને અધર્મી લોકો હંમેશા ખુશ હોય છે. એટલે દરેક લોકોના મનમાં સવાલ જરૂર થયો હશે કે સારા લોકોની સાથે હંમેશા ખરાબ કેમ થાય છે? પરંતુ આજના યુગનો માણસ આ નથી જાણતો અને એનું કારણ છે આપણા ધર્મગ્રંથોને તે સાચી રીતે વાંચતો નથી અથવા તો તેમાં લખેલી વાતો ઉપર વિશ્વાસ નથી કરતો. તો આજે આપણે સાંભળીશું કે સારા લોકો સાથે ખરાબ કેમ થાય છે. મિત્રો, આનું વર્ણન ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ વિસ્તારથી કરેલું છે. ધર્મગ્રંથોમાં શ્રીમદ્ ભગવત ગીતા એક એવો ગ્રંથ છે કે જેમાં મનુષ્યના મનમાં થવાવાળા દરેક સવાલનો જવાબ વિસ્તારપૂર્વક તેમાં બતાવવામાં આવેલું છે. ભગવદ્ ગીતામાં વર્ણન katha અનુસાર અર્જુનના મનમાં કોઈ પણ સવાલ થતો ત્યારે તેના જવાબ માટે શ્રી krishna પાસે પહોંચી જતો. એક દિવસની વાત છે, અર્જુન ભગવાન શ્રી krishna પાસે આવ્યો અને કહ્યું, હે વાસુદેવ, મને મનમાં સવાલ થાય છે અને એનો જવાબ માત્ર તમે જ આપી શકો એમ છો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે પાર્થ, તારો સવાલ વિસ્તારથી જણાવ, હું એનો ઉત્તર જરૂર આપીશ. ત્યારે અર્જુન બોલ્યો કે હે નારાયણ, કૃપા કરીને મને એ બતાવો કે સારા લોકોની સાથે હંમેશા ખોટું કેમ થાય છે અને ખોટા લોકો હંમેશા ખુશ કેમ હોય છે? અર્જુનના મુખેથી આવી વાત સાંભળીને શ્રી કૃષ્ણએ હસીને બોલ્યા કે પાર્થ, મનુષ્ય જેવું દેખે છે યા તો જેવું મહેસૂસ કરે છે, વાસ્તવમાં એવું કશું જ હોતું નથી, પરંતુ અજ્ઞાન હોવાના કારણે સચ્ચાઈને સમજી શકતો નથી. શ્રી કૃષ્ણની આવી વાતો સાંભળીને અર્જુન હેરાન થઈ ગયો અને બોલ્યો કે હે નારાયણ, તમે શું કહેવા માંગો છો? મને કંઈ સમજાતું નથી. ત્યારે શ્રી krishna બોલ્યા કે હું તને katha સંભળાવું છું અને જેને સાંભળ્યા પછી તું સમજી જઈશ કે દરેક પ્રાણીને એના કર્મના હિસાબથી જ ફળ મળે છે. અર્થાત ખરાબ કર્મ કરે છે એને ખરાબ ફળ મળે છે અને સારું કર્મ કરે છે એને સારું ફળ મળે છે. કેમ કે સારા કર્મ અને ખરાબ કર્મ મનુષ્ય ઉપર જ નિર્ભર હોય છે. પ્રકૃતિ તો દરેકને પોતાનો રસ્તો પસંદ કરવા માટે મોકો આપે છે, પરંતુ તેનો ફેસલો તે મનુષ્યની ઈચ્છા ઉપર જ આધાર હોય છે. અને પછી katha સંભળાવતા શ્રી krishna કહે છે કે બહુ જ પહેલાંના સમયની વાત છે. એક નગરમાં બે ભાઈબંધો રહેતા હતા. એમાંથી એક પુરુષ વ્યાપારી હતો. તે તેના જીવનમાં ધર્મ અને નીતિથી ચાલતો હતો અને એ પૂજા પાઠ અને ભગવાનની ભક્તિમાં ખૂબ જ વિશ્વાસ રાખતો હતો. ગમે તે થઈ જાય પણ તે રોજ મંદિરે જવાનું ભૂલતો નહીં. હવે બીજી બાજુ આ નગરનો બીજો પુરુષ એ અલગ જ હતો. તે રોજ મંદિરમાં જતો, પરંતુ પૂજા પાઠ કરવા નહીં, પરંતુ મંદિરની બહારથી ચપ્પલ અને ધન ચોરવા માટે. એને દાન, ધર્મ, ન્યાય, નીતિ આ બધાથી કશું જ કાંઈ લેવા દેવા ન હતું. માત્ર એટલું જ મંદિરમાં જઈ ત્યાં ચોરી કરતો હતો. આમ સમય વીતતો જાય છે અને એક દિવસ આ નગરમાં રાત્રે જોરદાર વરસાદ થયો અને એ દિવસે તે નગરના મંદિરમાં પંડિત સિવાય કોઈ ત્યાં હતું જ નહીં. અને આ વાત જ્યારે પુરુષને ખબર પડી તો એના મનમાં વિચાર આવ્યો કે આ જોરદાર મોકો છે મંદિરની અંદરથી ધનને ચોરવાનો.
અને આમ વિચારીને તે ચાલતા વરસાદમાં જ મંદિરે પહોંચી ગયો અને ત્યાં પહોંચીને પંડિત જોવે નહીં એમ ધન અને ઘરેણાં ચોરીને ભાગી ગયો. અને એ જ સમયે ત્યાં ધર્મ કર્મમાં વિશ્વાસ રાખવાવાળો પેલો બીજો પુરુષ ત્યાં આવે છે અને ભગવાનના દર્શન કરે છે. પરંતુ દુર્ભાગ્યથી આ મંદિરનો પૂજારી આ જ માણસને ચોર સમજીને બૂમો પાડવા લાગ્યો. પછી મંદિરમાં લોકોની ભીડ જમા થઈ. બધાએ વ્યાપારીને ચોર સમજી અને અપમાનિત કરી અને ખૂબ જ માર માર્યો. એ વ્યક્તિ હેરાન થઈ ગયો કે આ શું થઈ ગયું છે, પણ પછી તો તે બધાથી જીવ બચાવીને ત્યાંથી ભાગ્યો અને તે ભાગતો ભાગતો રોડ ઉપર આવ્યો અને ત્યાં પણ એના દુર્ભાગ્યના કારણે એક ગાડી અથડાવાથી એનો એક પગ તૂટી ગયો અને પછી ત્યાંથી લંગડાતો લંગડાતો ઘરે જતો હતો. ત્યાં રસ્તામાં એણે જોયું તો એનો બીજો ભાઈબંધ ત્યાં નાચતો હતો કે જેને મંદિરમાંથી ચોરી કરી હતી અને તે બોલતો હતો કે આજ તો મારી કિસ્મત બદલાઈ ગઈ, એક સાથે આટલું બધું ધન મળ્યું છે. અને જ્યારે વેપારીએ આ વાત સાંભળી તો ક્રોધમાં આવીને ઘરે જતા ભગવાનના બધા જ ફોટાઓ ફાડીને ફેંકી દીધા અને ભગવાનથી નારાજ થઈને પોતાનું જીવન જીવવા લાગ્યો. પછી થોડોક સમય બાદ બંને વ્યક્તિનું મૃત્યુ થયું અને બંને યમરાજની સભામાં પહોંચ્યા. અને ત્યારે એ વેપારીએ પોતાની બાજુમાં ઊભેલા ચોરને જોઈને ક્રોધિત થઈને યમરાજને પૂછ્યું કે હે પ્રભુ, હું હંમેશા સારા કર્મ કરતો હતો, પૂજા ધર્મમાં વિશ્વાસ રાખતો હતો અને એના બદલે મને જીવનભર માત્ર અપમાન અને દર્દ જ મળ્યું અને આ અધર્મ અને પાપીને નોટોથી ભરેલી પોટલી, આખરે આવું કેમ પ્રભુ? ત્યારે યમરાજે કહ્યું કે પુત્ર, તું ખોટું વિચારે છે. જે દિવસે તારી ગાડીથી ટક્કર લાગી હતી ને, વાસ્તવમાં એ દિવસ તારા જીવનનો છેલ્લો દિવસ હતો, પરંતુ તારા કરેલા સારા કર્મના કારણે તારું મૃત્યુ એક નાના દર્દમાં પરિવર્તિત થઈ ગયું. અને આ દુષ્ટ વ્યક્તિના વિશે જાણવા માંગે છે તો પુત્ર, આના ભાગ્યમાં રાજયોગ હતો, પરંતુ એના ખરાબ કર્મના કારણે એક નાની પોટલીમાં પરિવર્તિત થઈ ગયો. શ્રી krishna અર્જુનને આ katha સંભળાવ્યા પછી કહે છે કે હે પાર્થ, તને તારા સવાલનો જવાબ મળી ગયો એવું વિચારવું કે ભગવાન લોકોના સારા કર્મને નજરઅંદાજ કરે છે એ બિલકુલ સત્ય નથી. ભગવાન આપણને કયા રૂપમાં શું આપી રહ્યો છે એ મનુષ્યની સમજમાં નથી આવતું, પરંતુ તમે સારા કર્મ કરો છો તો ભગવાનની કૃપા સદૈવ તમારી પર બની રહેશે. તો મિત્રો, આ katha દ્વારા તમને એ ખબર પડે છે કે તમારું કર્મ તમારે બદલવું ન જોઈએ, કેમ કે તમારા કર્મનું ફળ આ જ જીવનમાં મળે છે, પણ એની આપણને ખબર પડતી નથી. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ mustknow ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.